મિત્રો ગાંધીનગરમાં અહીં ઇન્દ્રોડામાં બનશે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનનું હેડક્વાર્ટર લગભગ સત્તર માળ ઊંચું આ બિલ્ડિંગ હશે એઝ પર ધ ટેન્ડર્સ ડિટેલ્સ અને તેમાં ઓપરેશન કંટ્રોલ સેન્ટર પણ બનશે જીએમઆરસીનું જે અત્યારે એપેરલ પાર્ક અમદાવાદમાં છે પરંતુ તેનાથી ખૂબ વધુ અદ્યતન અહીં જે સત્તર માળનું હેડક્વાર્ટર બનશે જીએમઆરસીનું ત્યાં ઓપરેશન કંટ્રોલ સેન્ટર બનશે અમદાવાદ ગાંધીનગર મેટ્રોનું આ માટે ટેન્ડરની જાહેરાત થઈ ચૂકી છે આપે અમારો આર્ટિકલ પણ આ વિષયનો વાંચ્યો હશે જે આપ અહીં જોઈ શકો છો જીએમઆરસીનું હેડક્વાર્ટર્સ અને ઓપરેશન કંટ્રોલ સેન્ટર એપ્રોક્સિમેટલી બસો બાસઠ કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ તૈયાર થશે પંદર મહિનામાં જ તેનું કામ આટોપી દેવાનું એટલે કે કમ્પ્લીટ કરવાનું પ્રયોજન છે ઈ ટેન્ડર્સ બહાર પડી ચૂક્યા છે અત્યારે જે મેટ્રો ભવન છે અને ઓસીસી ઓપરેશન કંટ્રોલ સેન્ટર જે જુદી જુદી જગ્યાએ ચાલે છે જેમ કે આપ અહીં જોઈ શકો શકો છો જીએમઆરસીની રજિસ્ટર્ડ ઓફિસ કર્મયોગી ભવન સેક્ટર ટેન એ ગાંધીનગરમાં છે પરંતુ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ એટલે કે ઓ ઓફિસ એ એપ્રિલ પાર્ક ડેપો ગોમતીપુર અમદાવાદમાં છે જ્યારે સત્તર માળનું મેટ્રો ભવન બની જશે ગાંધીનગરમાં ઇન્દ્રોડા પાસે ત્યારે આ બંને ફેસિલિટીઝ એક જ બિલ્ડિંગમાં હશે <laughs> Besides providing the view to the controllers, the automatic train supervision system provides and takes care of certain operations and functions that are important for smooth running of trains as per the schedule. With the help of this automatic train supervision system, the traffic controller or the station controller can remotely monitor and control the running of a metro train. From operation control center or within the station, respectively, fact the actual layout of the entire line or section in the form of a graphical display. It provides the view of all stations' in action. This is very similar to the live broadcast of a cricket match on TV from the stadium. In operation control center or OCC. The graphical view is also provided on a large wall panel. In addition to a workstation called Mimic Panel Display, for the purpose of providing this information to various systems monitoring staff positioned in Operation Control Center.